સિદ્ધપુર તાલુકાના કુંવાર ગામે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે કુંવારાથી ધનપુરા ગામને જોડતા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કુલ ત્રણ પોઈન્ટ આઠ કિલોમીટર સુધી બનતા આ રસ્તાનો અંદાજે ખર્ચ ત્રણ પોઈન્ટ પાંચ કરોડ છે. આ રોડના નિર્માણ થકી વિસ્તારના નાગરિકોની પરિવહન વ્યવસ્થા વધુ સરળ બનશે. કુંવારાથી ધનપુરા જતા લોકોને હવે આ રોડ થકી અવરજવર કરવામાં સરળતા રહેશે. ખાતમુહૂર્ત પ્રસંગે મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે કુંવારા ગામથી હું વર્ષોથી પરિચિત છું. કુંવારા ગામ એ પહેલેથી જ સતત જાગૃતિવાળું ગામ રહ્યું છે. કોઈ પણ ગામ કોઈની પાસેથી કઈ રીતે લેવું તે કુંવારા ગામના આગેવાનો પાસેથી શીખાય. ગામના આગેવાનોને તેઓના કામ બદલ હું અભિનંદન પાઠવું છું. ગામની સેવા કરવી, ગામના તમામ લોકોને તમામ સુવિધાઓ સમયસર મળી રહે તે આગેવાનોની ફરજ છે અને આ ફરજ તેઓ ખૂબ સારી રીતે નિભાવી રહ્યા છે. કુંવારા ગામમાં આ રોડ બનવાનો જે સંકલ્પ લેવામાં આવ્યો હતો તે સંકલ્પ આજે પૂર્ણ થયો છે. આજે કુંવારાથી ધનપુરાને જોડતા રોડનું ખાતમુહૂર્ત થતાં કુંવારા ગામના લોકોની સુવિધામાં વધારો થશે. આ રોડ બનવાથી કિલોમીટર ઘટશે. ખેડૂત ભાઈઓને પણ સુવિધામાં વધારો થશે. આપ સૌના આશીર્વાદથી જેટલું થશે તેટલું હું આ ગામ માટે કરીશ. પચકવાડા ગામ માટે પણ રજૂઆત મળી છે, એ રજૂઆત માટે પણ વિચારણા કરવામાં આવશે.
ગુજરાતમાં આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કુંવારા ગામની એક મહત્ત્વની માગણી હતી. માગણી એ હતી કે આ રોડથી પેલા રોડે જવું હોય તો સાત આઠ કિલોમીટરનો ફરક પડતો, એટલા માટે કુંવારાથી વીડનો એક રોડ થાય. એના માટે મને કહેતા આનંદ છે કે ત્રણ પોઈન્ટ એંસી એટલે ચાર કિલોમીટર જેટલો રોડ સાડા ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે ગુજરાત સરકારે મંજૂર કર્યો હતો. અમારા બધા કાર્યકરોની બહુ માગણી હતી, એના ભાગરૂપે આજે અહીંયા આગળ ખાતમુહૂર્ત થયું છે અને ટૂંક સમયની અંદર આ રોડ થઈ જશે, જેના કારણે આજુબાજુના ગામોને અને લોકોને જબરજસ્ત મોટો ફાયદો થવાનો છે.